પુંજીય કૂળદેવી અમને તો અમારું તો ઢારું કામ કરે છે એટલે અમને કૂળદેવી ને પુંજીય તમારું નામ હું કીધું પણ તમે કે કૂળદેવી કરતા કુતરી પૂર વિહાર એ આ બધું શું છે આપસ તમારું નામ બોલો સંજય ગટવી ક્યાં ગામથી પંચમહાલ પંચમહાલ તો તમે કે વાસ અમને માણસ છીએ અમે કે તો

એ વિરોધ કર્યો છે વાત આખી નથી એલા ચારણ ના સુરાપુરા ને કઈ લેવા દેવા નથી તમે ઠોકો એમ કહો છો ચારણ છઠ્ઠો વેદ જ વનપઠ્યો વાતો કરે એને કોઈ દી વાંચવું ન પડે વગર વાંચે વાતો કરે એને ચારણ છઠ્ઠો વેદ કીધો હું કીધું

એના નામે અત્યારે હિન્દુ ધર્મ ની અંદર અટણ ખોડિયાર ચિકન સેન્ટર ખોડિયાર નોનવેજ હવે હું તમે તમે હું તારણ માં હોય તમે એના વિરોધ કરવાનો હોય એમાં ક્યાંય એવા નામના નો હોય અટણ માતાજીના નામે બોકડા કામે માતાજી નામે કોકડા કાપે છે તો હું તમે એના પાસે ઉપરાણા લઈ નીકળો

એની કરતા કુતરી હારી કે અંદર બેઠા બેઠા તમે માતાજીના નામે જે ધોતી ખાવાનો થતો કરો એની કરતા કૂતરી બારી રાખી હોય તો ભાઈ લતા જગાડે એવું કીધું છે હું કુતરી પૂજવી હારી તમને પેલા એનો પ્રાન્સ તો જોઉં સીધા ચોટી પીડા છું પણ બોલો એવું હોય બોલું છું તમને કહું મેકરણ બાપા એવું કીધું કે તમે માતાજીના નામે જે દુકાન ખોલ્યું છે ને એમાં જે સોર ખાઈપકા હોય ને તો એ માતાજી તમને નો જગાડે પણ બાયરે કુતરી બેઠી હોય લતા ને જગાડે

તમે ચારણો ભેગા ને તમને આ બધું બંધ કરો તમે પણ ટાઈમ નથી આ અમારી જેવા છે માણસો તો આ થોડું જાગૃત કરે બાકી ને કોઈ પણ ટાઈમ જ નથી ભાઈ બીજી

નામે બળતકાર થાય છે હુરાપુરા નામે છેડકીયું થાય છે હુરાપુરા નામે દીકરીયું સલામત નથી મામા નામે તમને કોણ બળત્કાર થાય છે તમે ક્યાં પણ હું છોટી પડ્યા છું તો એ મામા તો બચાવવા નથી આવતો હુરાપુર ના નથી રહેવા દે છોકરી હું ઉભો કરતો તમે છાપા વાંચો તો ખબર પડે ને નઈક માતાજી દીધું માતાજી દીધું હું માતાજી મારા માતાજી બળત્કાર કરાવ્યો તોય માતાજી પાછા નો વાયર્યા માતાજી કોક ની છોકરી ઉપાડીને જઈ ગયા તોય માતાજી પાછા નો વહેતાજી નથી કે અવતાર લેસ એ માતાજી નો જય કે મારા બાપા નો થોડો લઈએ

સંજય ગઢવી ક્યાં ગામ થી પંચમહાલ પંચમહાલ તો તમે કેવા છો અમે માણસ છીએ અમે ક્યાં ગામ તો શું યાર માતાજી ને માનો યાર માતાજી નું ખોટું ના બોલો આપડા માં આપડા માતાજી ના લીધે જ આપડે આટલા આગળ છીએ અત્યારે ગઢવી તમને કઈ ખબર ના હોય તમે રેવા દયો મારે તમને અત્યાર માં કાય વાત નથી કરવી

તમે ડુગલા કે વિરોધ કોને કઈ કઈ વિરોધ કઈ વિરોધ જાય ધર્મ યુદ્ધ હોય વિરોધ જઈ ધર્મ થી શબ્દ થી વિરોધ કરવાનો હોય કઈ કોઈ સરયુદ્ધ કાપતા બંધ થઈ જાય છે બોકડા કાપતા બંધ થઈ જ જાય છે

એની કરતા કૂતરી હારી કે અંદર બેઠા બેઠા તમે માતાજીના નામે જે ધોતી ખાવાનો ધંધો કરો એની કરતા કૂતરી બાય રાખી હોય તો ભી નાખા ને જગાડે એવું કીધું છે હું કૂતરી પૂજવી હારી તમને પેલા એનો ફ્રાન્સ તો જોઉં સીધા ચોટી પીડા છું પણ તમે વિડીયોમાં બોલો જ એવું આપણે હું બોલું છું તમને કહું મેકરણ બાપા એવું કીધું કે તમે માતાજીના નામે જે દુકાનું ખોલ્યું છે ને એમાં જે સોર ખાબકા હોય ને તો એ માતાજી તમને નો જગાડે પણ બારે કૂતરી બેઠી હોય તો ભા લતા ને જગાડે એમ જ બોલ્યો તમારા ઘરમાં જો કદાચ સોર ખાઇકા હોય તો કઈ મઢમાંથી માતાજી નો ઉઠાડે પણ જો શિવજી માતાજી હોય તો આખા ઘર ના ઉઠાડે જાગોયલા તો કદાચ ના કર્યા તમે કહો કે ચારણો ભેગા થઈને તમે આ બધું બંધ કરો તમે પણ ટાઈમ જ નથી આ અમારી જેવા છે માણસો તો આ થોડુંક જાગૃત કરે બાકી ભાઈ બીજી જો જેને માતા એના માં રથ હશે તો બધા ઉભા થાય છે પણ તમે કોઈ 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 ઉભા નો થાય ભાઈ તો તમે તમે જ કરો ને હાલો લાવો તમને ફરિયાદ લખી દઉં દિયો અરજી મુસીબત માં માતાજી ને કરે બીજી બીજી વાતો કરો માં મુસીબત માં ને એમાં માતાજી ને કાઈ લેવા બોકડા કાપી નાખા કુકડા કાપી નાખા આ ઓલા સુરત ભોય મેલડી ના નામે તમને કહું ઓલી ધારા મારનાખી માર તમે ક્યાં ગયા છો આ દેવી ના નામે ચાલે બળતર થાય છે હુરાપુર નામે છેડતી થાય છે હુરાપુરા નામે દીકરીયુ સલામત નથી મામા નામે તમને કોઈ બળત્કાર થાય છે તમે ક્યાં પણ હું છોટી પડ્યા છું તો ઈ મામા તો બચાવવા નથી આવતો હુરાપુર ના નથી પાડતો કે રેવાદ છોકરી માં ન કરતો

ભરોસો રાખીને બળતું ધારામાં બળતર કર્યો ભરોસો જ રાખ્યો કર્યો તો બધું નામે જ કરે છે પાછો કર દેવો છે કે ભાઈ એને છોકરી દેખાય જ નહીં આખું ભાઈ માતાજી ના સાવનમાં ભુવા એ દીકરીમાં બળત્કાર કરતા સુરદાસ દીધો માતાજી છે ને કરવા દેવાય મારા નામે આ ભુવા ફોપાણા કરે છે સામુડમા નામે આ સિનારવા કરે છે સામુન નામે બળત્કાર કરે છે ખોડિયાર નામે બળત્કાર કરે છે તો એને આદરો કરી દેવો જોઈએ એને ન પુષક કરી દેવો જોઈએ

અટાણે માતાજી ને પઈડા માં લેવાની જરૂર નથી માતાજી ને વાંચી ને ક્યાંક છોકરા ભણાવો એ પણ બધા હંપી કરે તો થાય હવે અમે હંપી ને ભાઈ આમાં હંપ કરવાની જરૂર નથી હંપ નથી થાય એક જ માના બે ભાઈ હોય તો એમાંય મેલ નથી અટણ હંપ ક્યાં કરવા જવું

સંજય ગઢવી એ તો ખાલી એક જિલ્લો ગઢવી તમારું આખું નામ પૂછ્યું મેં મારું નામ કીધું મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ રામો હા

એટલે મેં આમ તો રાતે સોનમ ભાઈ મારી પેલી id છે એમાં લાયુ છે તો ચાર પાંચ જણા મારા એક એમાં કેતા તા કે ભાઈ એક સુરા પુરા વંશ માં ખોટું બોલ્યો ને આમાં ખોટું બોલ્યો ને video viral કરો ને એમાં મેં વિડીયો એક જોયો તમારો મારો ને એમાં direct ખાલી cutting વિડીયો છે એમાં તમે એમ કીધું આપડી કુલ દેવી માનવા કરતા કુતરી માનવી હારી અરે એ તો મેં તમને કીધું તમે આખી વાતો જમતા નથી તમારા ઘરે કોળિયાર માનું મંદિર હોય અને એમાં સોના ના સત્તર ચોરી ને જાય છે ને તો સોર જડતા નથી પંદરસો રૂપિયા ભરવા પડે છે બે હજાર રૂપિયા કૂતરી ગોતવા આવે એના પૈસા ભરવા કુતરી ગોતી નથી જડતા એ વાત તો તો હવે કરું

ઈ દુકાન છે એક જાત ની ભાઈ અટાણી એક જાત ની દુકાન છે અટાણી ગામ નું કઈ મોગલ મંદિર કરી કરી ને બેસી ગયા શું મોગલ માં ના આંટા છે મોગલ માં એ કીધું તું મારા નામ ની દુકાન ખોલો એમ હે અચ્છા સો રૂપિયા ની લોબડી લઇ ને મોગલ માં ની લોબડી ઓઢી ને સીધા નીકળી ગયા છે એકે ને છોડવા નહી આવે જે મોગલ માં ના નામે સ્ટંટ કરતા હોય એકે ને છોડવા નહી આવે બધા ને જેલ ભેગા કરી દેવામાં છે આવે કેલડી આ બે નામે બધા આગળ વધ્યા છે પણ તો ઈ ને એને ખબર છે કે આમાં પૈસા દે હે મોંગલ માના નામ થી માણસો બે છે એટલે એને બીવડાવી ને પૈસા લેવાના હાલ આયા એકાવનસો રૂપિયા મૂકી દેજે નકર મારી મોંગલ તને નહીં તારા ઘરે દીકરા માર નાખે એટલે મોંગલ માં દીકરા મારવા દે એ મોંગલ માં એ દીકરા દીધા મોંગલ કોઈ ના દીકરા મારે નહીં હા કોઈ ના મારે હમુક તો હે હવે એના નામે તારા દીકરા માર નાખ્યા તારું ફલાણું કરી નાખ્યું મોંગલ માં આવું કરે

એ તો અને માતાજી પૈણ માં આવતી તો બળાત્કાર થાય છે બેન થઇ જવા દે હા એ તો મારા બાપુ એ કે છે કે વગર વાત બધા ના અંગ માં માતાજી આવે માનું ને અમારી કુદ એ રહે છે એ માર બાપુ હવે આ રાજ્ય હવે પૂરો નાતો નથી હવે એને કમર એના ઘરે હારા નથી એના છોકરા કાબુ માં નથી ને એને માં માતાજી આવે કોઈ દી ભેગું થાય આગા મા બાપ ને વૃદ્ધાશ્રમ માં બેહે ને આયે કણે ઓઢીને કે હું મોગલ બોલું છું હવે હાલતી નો થાક હે તું આ બધા તારા ફાફડા બંધ કર દે તારી માને તે હાઈશવી ને તારી માને તો માં મુક્યા ને ઓલી માં તારા પૈન માં આવે ઈ માઈ ઈ હલકી બને ને તુંય હલકો બન હા તમે ઓલી આ ઉમરા ને રાજી કરી ને ડુંગરા તારા પૈન માં ક્યાં થી આવે હે આ બધા લોલીપોપ છે ભાઈ નેહડો જેને કેવાય જ્યાં નેહ નીચર તો એને નેહડો કેવાય બાકી એવા બધાય એને રિસોર્ટ કહેવાય ને એને નહીં કહેવાય આ મોટા મોટા કપાઈ કપાટીઓના કુબા કરી કરી ને ત્યાં માણસો જમાડે છે પણ તો એને રિસોર્ટ કહેવાય છે નેહડો ન કહેવાય નેહડો એને કહેવાય જ્યાં નેહ નીતરતો હોય એને નેહડો કહેવાય હા જ્યાં હે જ્યાં હેતની હેલી ઉભરાણી હોય એને નેહડા કહેવાય હવે માયા કણે તમને કહું જાવ ત્યાં હજાર હજાર રૂપિયો બિલ થાય છે એને નેહડા કહેવાય એ વાત તમે કીધું પણ ભાઈ કેવા મનસુખ રાઠોડ લખો તો બધું મેં વિડીયો માનવિહારી આટલું આવો આવું ઈ તમે આખી વાત ઈ તો કોઈ કટિંગ હોય કટિંગ મારે લેવા દેવા નથી લાઈવ પ્રોગ્રામ હોય ને એની અંદર મેં આખો ઇતિહાસ લીધો મેં તમને કેમ કીધું કે તમારા ઘર અંદર સોરી થાય તો તમારા કુળદેવી તમને નહીં ઉતારે પોલીસ આવશે અને કુતરી બરોબર એટલે ઈ મેકરણ બાપા એવું કીધું કે કુળદેવ કરતા કુતરી ભલી આ બેઠી દેવ બોલી નઈ નાખા લતા મોટા મોટા બંગલા હશે કુઈતરા માતાજી ના મંદિર નથી કર્યા તમે મોટા મોટા બંગલાઓ જોજો લખ્યું બારે કુતરાથી સાવધાન હું કામ કે કુઈતરામાં ભરોસો કર્યો તમે માતાજી માં થોસો ન કર્યો અગી માં પગી નથી રાખતા કુતરું રાખે

કેમ કે ઈ માતાજીના નામે ગઠિયા આવે છે માતાજીના નામે સોર આવે છે કેમ કે મોટા મોટા ટીલા કરીને આવે એટલે આપણે એમ થાય કે મોટો ભગત થઇ જાય ભગત નથી મોટો ગઠિયો છે એ વાત તો હાચી છે હા હનુમાન નું ટીલું કરે પછી મોબાઈલ ચોરી ને જાય પછી પોલીસ પકડે ને બાળીયા મારે ને એટલે તરત જ કે કોઈ દી તો કે ના મારી કોઈ દી નહીં કરું હું કામ આવ્યો તો તો કે મારે પાસે ઘરે પાવા વાપરવાના પૈસા નહોતા તો મોબાઈલ ચોરી ને વેચી નાખે મોબાઈલ તમારી સલામતી હોય તો સીસીટીવી કેમેરા તમારી સલામતી હોય તો કુતરામ નહીં કરાય કોઈ તમારે સારા ની ઢોર સારવા જાય ને તો ભેગા કુતરા રહી ગયા જોઈજો ઘણા કૂતરા ઘરે રાખે તો હું કામ

એ વાત તો સાચી પણ અટાણે અમે ક્યાં આપડે સચિન ગીર ને એમ જ કે ભાઈ તમને બતાવી દઈશું માતા જી ધામ માં અટાણે બધી અટાણે અઢાર એક વર્ષ ની છોકરીઓ ને બધા લોબડી ઓઢી ને મોગલ માં ઉભી રહ્યું છે તો શું એના માં એ થાય તમે જોવો તો ખરા તમે જરીક તમે તો વિચારો એમ તમે બધા ની હારે બધા તાળીઓ પાડે છે તમે ભેગા પાડો છો હા હા એ તો બોલનારો કોણ છે એમ સાચું બોલનારો કો હોવો છે ભાઈ

તમે સારણ છો તમારા થી એ શબ્દ નો બોલે દેવી પૂજક શબ્દ વાપરો ને નીચી જ્ઞાતિ કોઈ ને નહી બતાવા ની અતાર બંધારણ માં ને અધિકાર મળ્યો છે બાધા આપડે લીધે છે આપડા મન આપડા આપડી મેહનત ના પૈસા થી બાધા થાય નહી નહી કોઈ જ્ઞાતિ ને નીચી નહી બતાવા એને દેવી પૂજક કેવા ના હું કેવા એ દેવી પૂજક સાચી વાત છે તમારી હા એને તમે હલકો શબ્દ નહી વાપરો નકર કે થાય તો પાછા માથા થી બધા નો આવે વાલ્મિકી કહેવાના એના કારણે તમે બીજો શબ્દ બોલો લેટ્રોસિટી થાય એને બીજા કયા શબ્દ એને દેવી પૂજક કેવાના દેવી પૂજક તમે દેવી પુત્ર છો એ દેવી પૂજક છે

હા એટલે માતાજી ને બાને ક્યાંય ઉભું નહીં કરવાનું અને કોઈ ના ઉપરાણા નહીં લેવાના હો હાલો આપડું ગામ કયું કીધું તમારું ગામ